હેલો ખેડૂત મિત્રો, Mahi Agaricultar સનેડા કંપનીમાં આપણું સ્વાગત છે. આજ આપણે આ વિડીયોમાં જોઈશું કે આ સનેડામાં ક્લચ પ્રોબ્લેમ છે. ટૂંકમાં ક્લચ બહુ હાર્ડ થાય છે અને પ્રોપર ક્લચ થતો નથી. એની માટે આપણે આજ આ વીડિયો બનાવ્યો છે. તો આપણે આનું ક્લચનું સેટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે બે સાઈડની બ્રેકો છોડાવી નાખીશું. બે સાઈડની બ્રેકો ના બોલ્ટ ખોલી એની સ્પ્રિંગ કાઢી અને છોડાવી નાખીશું. મિત્રો, આપણી ચેનલમાં નવા હો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, બ્રેકનો બોલ ખોલી નાખવાનો છે. થોડોક હાર્ડ છે એટલે ફૂલ ટાઈટ છે અને ચોમાસ એક વરસાદ આવી ગયો, ઘામાં આવી ગયો છે એટલે કાટ ખાઈ ગયો છે બોલ્ટ. તો આપણે ફટાફટ બોલ ખોલી નાખીશું. બોલ હવે ઢીલો થઈ ગયો છે, ફટાફટ આપણે એને ખોલી નાખીશું. બોલ હજી હાર્ડ છે, કાટ જામી ગયો છે એના માટે. હવે બોલ આપણે એ ખુલી ગયો છે, એની સ્પ્રિંગ છટકાવી નાખીશું અને બોલ્ટને હાવ બહાર કાઢી લેવું. મિત્રો, આ સનેડામાં ક્લચ બહુ હાર્ડ હતો, આખા માથે ઊભા રહી જાવ તોય માંડ માંડ ક્લચ થતો હતો. તો આપણે આજે એનું સોલ્યુશન કરીશું. ક્લચ પગાને કાપી અને આખું બહાર કાઢી લેવાનું છે. ટૂંકમાં ક્લચની સિસ્ટમ જ આખી આપણે ફેરવવાની છે. તો આની પર તમે જોઈ શકો છો કે એની પટ્ટી લાગેલી છે. ટૂંકમાં એનો સરિયો ને એ બધું આપણે કાઢીને નવેસરથી કરવાનું છે. તો એની પટ્ટીને એ લાગેલું છે, તો હવે આપણે એ બહાર કાઢવાનું છે.
આપણે ગવેન્ડરથી પહેલાં પટ્ટી કાપી નાખશું. એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ગવેન્ડરની ચકડી સટકે નહીં, નકર એ વગાડી દે. તો મિત્ર, આપણી ચેનલમાં નવા હો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફટાફટ આ પટ્ટીને કાપી નાખશું. હવે ગવંડરથી કાપવામાં બહુ ધ્યાન રાખવાનું છે મિત્રો, ખાસ કાળજી રાખવાની છે. આપણે એ પટ્ટી એટલા માટે કાપવાની છે કારણ કે નીચેથી આપણે એનો બ્રેક સરિયો બહાર કાઢવાનો છે. હવે આપણે થોડા મારી ને પટ્ટીને વાળી દઈશું, જેના કારણે ઝડપથી તૂટી અને નીકળી જાય. તો મિત્રો, તમે જોવો છો કે પટ્ટી તો નીકળી ગઈ છે, પણ હવે આપણે નીચેનો એનો જે એક ભાગનો સરિયો છે એ બહાર કાઢવાનો છે. લાક થઈ જાય છે એટલે આપણે પગાને નીચે બેહારવા પડશે. પગાને નીચે બેહારશું એટલે ઓટોમેટિક નીકળી જાય. તો પગાને હથોડીથી આપણે નીચે બેહારશું. પટ્ટીને આપણે ફેરવીને જોવું, નીકળી જાય તો. લાક કરવો પડશે, કારણ કે ત્યાં જગ્યા સાવ ઓછી આવે છે. સામેની સાઈડમાંથી આપણે ઠપકારીને જોઈશું, લાગ થઈ ગયો હોય અને નીકળી જાય તો. સામેની સાઈડમાંથી આપણે ઠપકારશું.
તો મિત્રો, આપણી સ્ક્રીન ઉપર આપણો નંબર છે, કોઈ પણને સનેડા બાબતે પ્રોબ્લેમ હોય અને કોઈ પણ વસ્તુ જાણવી હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે છે. હજી પટ્ટીનો લાગશે તો હજી ગવંડર હાંકવું પડશે. નીચેથી આપણે કાપવું પડશે તો જ બહાર નીકળશે. ગવંડર હાંકવામાં ખાસ તકેદારી અને કાળજી રાખવી પડશે. તો મિત્રો, હવે આપણે સામેના સાઈડમાંથી ઠપકારશું. હા, હવે પટ્ટી લાગ જે હતો એ નીકળી ગયો છે અને જે સાફ્ટિંગ હતી બહાર આની હર એ પણ નીકળી ગઈ છે. ટૂંકમાં જૂનું જે સિસ્ટમ હતી એ આખી આપણે ચેન્જ કરવાની છે. આખી ચેન્જ થાય તો જ ક્લચ આનો, કારણ કે આખા ક્લચની મિકેનિઝમ ફેરવવાની છે. ક્લચ બહુ હાર્ડ હતો એના કારણે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સામેનું હવે ક્લચ પેડલ છે એને બહાર કાઢવા માટે પણ આપણે ગવેન્ડરથી નીચે એના જે રોઠા છે એ ઘસવા પડશે, કારણ કે અંદરના ભાગમાં વેલ્ડિંગ માર્યું હોય એને કાઢવી તો જ આખું પેડલ બહાર નીકળશે. ઘસાઈ ગયા પછી પેડલ આખું બહાર નીકળી ગયા. તમે જોવો છો કે આપણે પેડલ ને બીજી જગ્યાએ સેટિંગ કરવાનું છે પાછળના ભાગમાં, એની માટે હવે આપણે આખું એડજસ્ટ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે નવું સેટિંગ કરવાનું છે આખું. આપણી ચેનલમાં નવા હો તો વિડીયોને લાઈક કરજો, બને એટલો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ક્લચ મિકેનિઝમ આખી આપણે નવેસરથી બેસાડવી છે, આખું સેટિંગ કરવી છે, એના માટે આપણે હવે પગાને નવેસરથી આખું કરવાનું રહેશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આનું કઈ રીતના સેટીગ કરવું, ક્યાંથી કરવું એ આપણે જણાવશું. તો આપણા વિડીયોને ઠેઠ છેલ્લે લગી જોઈજો. ને મિત્રો, તમારે પણ કોઈ પણ જાતનો સનેડામાં ફોલ્ટ હોય કે કોઈ પણ જાતનું કંઈક પૂછવું હોય તો આપણે સ્ક્રીન ઉપર આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે, જરૂર આપણો કોન્ટેક્ટ કરજો. આપણે બને એટલી હેલ્પ કરીશું. અને તમારે કોઈ પણ જાતનો એવો વિડીયો જોવી સનેડા રિપેરિંગ બાબતે તો એ કોમેન્ટ કરજો, આપણે એની ઉપર પણ વિડીયો બનાવીશું. ને આ ચેનલમાં આપણે સનેડાને રિપેરિંગને લગતા ટોટલી વિડીયો મૂકવાના છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવે આપણે ક્લચનું સેટીગ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે એનું પેડલને એ બધું એડજસ્ટ કરવાનું છે. એનું આપણે જૂનું સિસ્ટમમાં હતું ત્યાંથી પેડલ કાપી નાખેલું છે. તો મિત્રો, આપણે ગવંડરેથી કાપી અને હવે વેલ્ડિંગ કરીશું.
તો મિત્ર, આપણે હવે આપણી ચેનલમાં નવા હો તો લાઈક કરો, શેર કરો અને વિડીયોને આગળને આગળ વધારે ફોરવર્ડ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હવે આપણે પગાને વેલ્ડિંગ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે પગાને વેલ્ડિંગ કરવી છે. વેલ્ડિંગ કરીને આપણે હવે એમાં પછી લગાડવાનું છે. ટૂંકમાં નવે નવેસરથી આખું ક્લચનું પેડલનું વેલ્ડિંગ કરી અને એડજસ્ટ કરવાનું છે. હવે આપણે ક્લચ પેડલને સનેડામાં વેલ્ડિંગ કરવાનું છે. તો શરૂઆતમાં આપણે ઉપર એનું ટોપ ઉપર રાખી સેટિંગ વેલ્ડિંગના બે ટાંકા મારી દઈશું, જેના કારણે પેડલ નીચે ન પડે. પછી આપણે કમ્પ્લેટ એનું સેટિંગ કરશું. તો મિત્ર, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે પગાને ફૂલ વેલ્ડિંગ ભરી રહ્યા છીએ.
હવે આપણે હોલ પાડવાનો છે, તો હવે આપણે ડ્રીલ મશીનની આગળ વયા જઈશું. આ આપણું ડ્રીલ મશીન છે, તો એમાં આપણે હોલ પાડવાનો છે. તો હવે આપણે એમાં હોલ પાડી દઈશું. થોડુંક સાથે પાણી રાખશું, જેથી પાણી પાનું ગરમ ન થાય અને ઝડપથી હોલ પડી જાય. મિત્રો, આપણો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો, હવે આપણે આ સનેડાને બહાર કાઢી અને એક ચક્કર લગાવશું. આખો સનેડો કમ્પ્લીટ થઈ ગયો છે. એની પટ્ટીનું સેટિંગ કરી અને કમ્પ્લીટ ક્લચ તમે જોઈ શકો છો કે કઈ રીતના આપણે સનેડાનું ક્લચનું સેટિંગ કર્યું અને હવે હાવ ફ્રી થઈ ગયો છે.